ગામના અંદર હનુમાનજીનું નાનું મંદિર હોય અને હનુમાનજીના મંદિરમાં જો એક નારિયેળની માનતા માની હોય તો પણ ઘણા ખરા ભક્તોના કામ થઈ જતા હોય છે. કેટલાક લોકોના ચાર ધામની યાત્રા કરીને પણ જીવન સફળ નથી બન્યા, એવા અસંખ્ય દાખલા તમે તમારી આંખે જોયા જ હશે અને કાને કરીને સાંભળ્યા જ હશે. અમરત બાપાની મસાણી meldi માતાના સાનિધ્યના અંદર એવા અસંખ્ય ભક્તો છે જે ભક્તોના કામ થયા છે અને એમને સાબિતી પણ આપી છે. આપણે પણ જાણી શકીએ કે અમરત બાપાની મસાણી meldi માતાના સાનિધ્યના અંદર એવા તો કેવા ચમત્કાર છે જેથી કરીને સૌ ભક્તોના કામ થઈ જાય, જીવન પરિવર્તન થઈ જાય. જે કામ ડૉક્ટર પણ નથી કરી શક્યું એ મા મેલડીએ કરી બતાવ્યું છે. કાળા કળિયુગના અંદર જો કોઈ જાગતી જ્યોત છે તો એ અમરત બાપાની મસાણી meldi છે અને એ સાબિત પણ થઈ ગયું છે. કેટલાક ભક્તોના મુખે કરીને તમે સાંભળ્યું હશે કે અમારા જીવનના અંદર એવા ઘણા દાખલા હતા જે ઇમ્પોસિબલ હતા, જે ના થાય એવા હતા, એ પણ અમરત બાપાની meldi માતાએ કરી બતાવ્યું છે. અમરત બાપાની મસાણી meldi માતાએ પ્રવચનના માધ્યમથી લાખો ભક્તોને એક જ આધ્યાત્મિક જીવનની વાત કરી છે કે ઓળખો તો ઓળખાય. તમે તમારી કુળની દેવીને જો સવાર સાંજ પૂજા પ્રાર્થના કરી હોય તો તમારે કોઈ સાનિધ્યના અંદર જવાની જરૂર નથી. આ બધી શબ્દોની મારામારી છે. જો માતાજીના બોલ આપણા બોલથી મેચ થઈ જાય, ભગવાનના દીકરા ખરેખર થઈ જવાય તો ભગવાન કઈ રીતે વાત કરે છે એ સાચો ભક્ત ઓળખી શકે છે. ભગવાનને હટમાન ઈર્ષા નથી ગમતી, ભગવાનને તારું મારુંની ભાવના નથી ગમતી. જો એવી ભાવના કોઈ ભક્ત મૂકી દે તો પણ એની સાધના છે. અમરત બાપાની મસાણી meldi માતાએ કીધું જ છે કે દુનિયાના સાનિધ્યના અંદર નહીં ફરો તો ચાલશે, પણ કુળની દેવીને ઓળખજો, કુળની દેવીનો દીવો પકડી રાખજો. દુનિયાના મંદિરો ફરો ના ફરો તમારો પ્રશ્ન છે, પણ મા બાપની સેવા કરી તો ચાર ધામની યાત્રાનું પુણ્ય ઘરના અંદર જ છે. તો આ લાખો ભક્તોના કામ થવાનું મૂળ કારણ આજે આપણે જાણીએ કે વિશ્વાસ. જે જગ્યાએ તમારો વિશ્વાસ દ્રઢ થઈ ગયો એ જગ્યાએ તમારું કામ અવશ્ય થઈ જશે.
કાળા કળિયુગના અંદર જો કોઈ જાગતી જ્યોત છે તો એ મસાણી meldi છે. મસાણી મેલડીનો દીવો તમારા ઘરના અંદર પણ થતો જ હશે. તો એ દીવો કરીને પણ જો આપણે દુઃખી છીએ તો આપણને વિશ્વાસ નથી, આપણને આપણી કુળની દેવી ઉપર વિશ્વાસ નથી. જે દિવસે આપણને આપણા કુળની દેવી ઉપર સાચા મનથી વિશ્વાસ થઈ જશે એ દિવસે અમરત બાપાએ કીધું જ છે કે તમારું જીવન પરિવર્તન થતાં વાર લાગશે નહીં. તો આ સાનિધ્યના અંદર નહીં, દુનિયાના સાનિધ્યના અંદર એવા જ ભક્તોનું કામ થાય છે કે જે ભક્તને વિશ્વાસ છે. ઘણા ખરા ભક્તો ખોડિયાર માતાને માને તો ખોડિયાર માતા ઉપર વિશ્વાસ રાખતા હોય. ઘણા ખરા ભક્તો બહુચરાજી માતાને માને તો બહુચરાજી માતાના ઉપર વિશ્વાસ રાખતા હોય. ઘણા ખરા ભક્તો અમરત બાપાની meldi માતાના સાનિધ્યના અંદર આવીને સંકલ્પ લઈ લીધો હોય કે આજ પછી હું કોઈ પણ પ્રકારનો ગુનો નહીં કરીશ. કાળા કળિયુગના અંદર આવો સંકલ્પ લેવો અઘરો છે, છતાં પણ જો આવો સંકલ્પ લઈ લીધો તો જીવન પરિવર્તન થઈ જશે અને તમારું પણ જે નાનું મોટું કામ છે એ અવશ્ય થશે. તો ભોળા ભાવે ભક્તિ કરીને માતાજીને રાજી કરી લેવા છે.